વાવથરાદ જિલ્લાના દિયોદર તાલુકામાં આવેલા રૈયા ગામે ચોર ટોળકીઓએ એક જ રાત દરમિયાન પાંચથી વધુ મંદિરોને નિશાન બનાવતા ગામમાં ભારે ચકચાર મચી છે. ચોરોએ મંદિરના તાળા તોડી સોના ચાંદીના દાગીના, ચાંદીના છતર તથા દાનપેટીમાં રહેલી રોકડ રકમ સહિત અંદાજે પાંચ લાખ રૂપિયાનો મુદ્દામાલ ઉઠાવી લીધાનો અંદાજ છે. રાત્રિના અંધારાનો લાભ લઈને ચોર ટોળકીઓએ ગામના જુદા જુદા વિસ્તારોમાં આવેલા મંદિરોમાં ઘૂસી પૂજામાં વપરાતા કિંમતી દાગીના અને દાનપેટીમાં રહેલી રોકડ રકમ ચોરી લીધી હતી. સતત પાંચ મંદિરોમાં ચોરીની ઘટનાઓ બહાર આવતા ગામમાં ભય અને ફફડાટનો માહોલ સર્જાયો છે, જ્યારે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ઘટનાની જાણ થતાં જ દિયોદર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી તપાસ શરૂ કરી છે. પોલીસ ટીમે મંદિરોની આસપાસના વિસ્તારોમાં તપાસ તેજ બનાવી સીસીટીવી ફૂટેજ, શંકાસ્પદ વાહનો અને ચોરોના સંભવિત માર્ગ અંગે માહિતી એકત્રિત કરવાની કાર્યવાહી હાથ ધરી છે. ગામમાં સતત વધી રહેલી ચોરીની ઘટનાઓ સામે સ્થાનિક નાગરિકોએ રાત્રિમાં પોલીસ પેટ્રોલિંગમાં વધારો કરવાની માંગ કરી છે. ત્યારે હાલ તો પાંચથી વધુ મંદિરોમાં થયેલી આ ચોરીની ઘટના દિયોદર તાલુકામાં ચર્ચાનો વિષય બની રહી છે.
અમારે એવું કહેવું છે કે અમારે આખું ત્યાં પરિવારમાં શક્તિમામાં ચોરી થયેલી છે અને પોણ પરિવારમાં થયેલી છે, નાઈ સમાજમાં પણ થયેલી છે અને ઠાકોર સમાજમાં પણ ચોરી થયેલી છે, એટલે પિલિયાતર સમાજમાં પણ ચોરી થયેલી છે. અમારા મંદિરમાંથી ભાઈ સતર લઈ ગયા છે, એક ભાઈ હોનાનો ચેન લઈ ગયેલા છે, પછી એક વેટી લઈ ગયેલા છે, પછી અમારી પેટી માતાજીની અંદર હતા પાંચ દસ હજાર કે વીસ હજાર જે હોય એ લઈ ગયા છે. અને ચો ભાઈ અમારું પોલીસનું એવું કહેવું છે કે પોલીસ આના ઉપર કાર્યવાહી કરે અને અમારે ચો માતાજીની ચોરીનો છે એનો નિકાલ અમને લઈ આપે
ઝડપમ ઝડપી
અને ઝડપી ઝડપી અમને નિકાલ લઈ આલે
એવી અમારી રૈયા ગામની મોગ છે.
રૈયા ગામની અમારી બધાની માગ છે.
શું નામ આપનું?
મારું નામ મુકેશ પી ગદાસ પી રૈયા.
પેશી મેઘુભા પરમાર. અમારા નકળંગના મંદિરને બે બે મહિના પહેલી પ્રતિષ્ઠા કરેલી હતી. નકળંગ મહાકાળી માતાનું મંદિર છે, ત્યાં પેટી હતી, એના અંદાજે પંદર વીસ હજાર રૂપિયા અંદર હશે. કોઈ માતાજીના છતર હતા અંદર, એ બધી રાતે ચોરી થઈ છે બે વાગ્યા જેવી, એ ચોર લઈ ગયા છે. દિયોદર પોલીસને અમારે એટલી માંગ કે જલ્દી જલ્દી આનો નિકાલ લાવે અને ચોરને પોલીસ સ્ટેશનને હાજર કરે.
રૈયા ગામમાં કેટલા મંદિરો ચોરી થઈ છે અંદાજિત?
પાંચ પાંચ જેટલા મંદિરોની ચોરી થઈ છે રાત્રે બે વાગે, બે અઢી વાગ્યા આસપાસ.
અમારું નામ પટેલ રઘુભાઈ નાગજીભાઈ. રૈયા મહાકાળી મંદિર, બ્રહ્મણીમાં, શક્તિમાં, ચામુંડામાં અને પેલિયાધર સધીમાના પાંચ મંદિરની અંદર રાત્રે ચોરી થઈ છે. જે વહેલી સવારે ખબર પડતા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી, પોલીસ તપાસમાં આવી છે અને અમારા રૈયા સમગ્ર ગામની એક જ માંગ છે કે વહેલીમાં વહેલી તકે ચોરને પકડે અને દરેક મંદિરનો જે મુદ્દામાલ છે એ અમને સૌને ગ્રામજનોને પરત આપે એવી અમારી નમ્ર વિનંતી.